રામ રામ ખેડૂત મિત્રો, ઓમકાર પ્રાકૃતિક ફાર્મ, ગામ દહીસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મારા મોબાઈલ નંબર સત્તાણું ત્રેવીસ ત્રેસઠ ત્રેવીસ પચીસ. ખેડૂત મિત્રો, અમે છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને પ્રાકૃતિક ખેતીમાં આ વર્ષનું વાવેતરમાં ગિરનાર ચાર અને વીસ નંબર અને દેશી મઠડીનું વાવેતર કર્યું છે. અને આજે તારીખ છે વીસ દસ બે હજાર પચીસ. આનું વાવેતર હતું સોળ છ બે હજાર પચીસ. તો ખેડૂત મિત્રો, આ અમારી પ્રાકૃતિક મગફળીમાં ગિરનાર ચાર મગફળી છે, એનો ઉતારો બહુ સરસ બેઠો છે અને વીસ નંબર છે એમાં થોડોક ઓછો બેઠો છે. આપ જોઈ શકો છો આ ગિરનાર ચાર. અને આપણે જોઈએ તો એમાં મગફળી કાચી છે કે પાકી છે, તો આપણે એક એક બે ખોખા જોઈ ફોલીને. આપ જોઈ શકો છો મગફળી સંપૂર્ણ પાકી ગઈ છે. અંદરની જાળી છે એ એકદમ જાળી થઈ ગઈ છે. જો દાણો ભરાવદાર છે. તો આ પ્રાકૃતિક મગફળીમાં અમે સારવારમાં જીવામૃત આપ્યું છે, પાયામાં ઘન જીવામૃત આપ્યું છે, પિયતમાં જીવામૃત છે, ખાટી છાશ છે, આંકડો છે. ત્યાર પછી છંટકાવમાં દૂધ ગોળ છે, ઈયળને એના માટે દસ પર્ણી અર્ક છે, પાંચ પર્ણી અર્ક છે. એવી રીતે અલગ અલગ અમે છંટકાવ કર્યો છે પ્રાકૃતિક. આપ જોઈ શકો છો. તો જે કોઈ ખેડૂત મિત્રોને અમારી મગફળીનું તેલ જોઈએ તો અમે એક એક મહિનો પછી તેલ બનાવવાનું શરૂ કરવાના છીએ, તો વહેલાસર જાણ કરજો.